ભરૂચમાં જાયન્ટ્સ ગ્રૂપ અને રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો હતો. ભરૂચ જાયન્ટ્સ ગ્રૂપ અને રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું શનિવારે આયોજન થયું હતું. રેડ ક્રોસ બ્લડ બેંક ખાતે પચીસથી વધુ રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. સંસ્થા દ્વારા આગામી દિવસોમાં પણ રક્તદાન શિબિરો સહિતના સામાજિક કાર્યો થતા રહેશે તેમ ટ્રસ્ટના રશ્મિકાંત કંસારાએ જણાવ્યું હતું.
આજરોજ તારીખ વીસમી જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચ અને રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પની અંદર અત્યાર સુધીમાં વીસેક બ્લડ ડોનર અમારી પાસે આવી ગયા છે અને પચીસેક બ્લડ ડોનેશન થાય એવું અમારી અત્યારે ગણતરી છે. અને આગામી દિવસોમાં પણ અમે એક વિનંતી કરીએ છીએ કે આવનારા દિવસોમાં આપ પણ એક બોટલ બ્લડ કોકનું જીવન બચાવી શકો છો, એ સૂત્ર હેઠળ આપ પણ રક્તદાન કરી શકો છો અને આવનારા દિવસોમાં વધારેમાં વધારે રક્તદાન કરવા અમને સાથ અને સહકાર આપવા વિનંતી.